નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે રાજુલા ક્ષત્રિય સમાજમાં ભારે રોષ. રાજુલા જાફરાબાદ તાલુકા ક્ષત્રિય સમાજે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. રૂપાલા સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી. રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે વાણી વિલાસ કરતા જેને લઈ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ક્ષત્રિય સમાજે ઉચ્ચારી ચીમકી. ત્યારે પ્રાંત કચેરી ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
રાજુલા જાફરાબાદના ક્ષત્રિય સમાજ દ્વારા આજે હજારોની સંખ્યામાં કલેક્ટર સાહેબને આવેદનપત્રમાં દેવામાં આવ્યું છે કે જે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ ઉપર જે એમને કોમેન્ટ કરી છે અને અમારી અસ્મિતાને જે ઠેસ પહોંચાડી છે, એના માટે આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને એને બરખાસ્ત કરે અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. અને જો આ વસ્તુ ક્ષત્રિય સમાજની માગણી છે એ પૂર્ણ ન થાય તો સમસ્ત ભારતમાં બાવીસ કરોડ ક્ષત્રિય સમાજ જે છે તે આમનો ઉગ્ર વિરોધ કરશે. અને ક્ષત્રિય સમાજ હંમેશા ભાજપ સાથે રહેલું છે, તો મોદી સાહેબથી મીડિયા મારફતે મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને સમસ્ત ભાજપના આગેવાનો જે છવ્વીસે છવ્વીસ ઊભા છે લોકસભાના, એમને પણ કહીએ છે કે એકના છાંટા તમને બધાને ઉઠશે. ક્ષત્રિય સમાજ અત્યારે ભાજપ હારે છે. જો એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું અને ઘીના ઠામમાં અમે ઘી પાડી દેશું. અમે ક્ષત્રિય છીએ, અમે તલવાર મૂકી છે, ચલાવતા નથી ભૂલ્યા, એટલામાં બધું સમજી જાજો. જય રાજપૂતાના.